टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મહેસાણાના વિસનગરમાં સગીરા પર ગેંગરેપની અત્યંત દર્દનાક ઘટના બની. ઘટનામાં પોલીસે આરોપીઓને પણ ઝડપી લીધા, પરંતુ આખી આ ઘટના કેવી રીતે બની, આરોપીઓ કોણ છે, આરોપીઓનો ભૂતકાળ કેવો છે, આરોપી પવન ઠાકોરથી શરૂ થયેલો સામૂહિક દુષ્કર્મનો સિલસિલો પ્રકાશ મોદી સુધી કેવી રીતે પહોંચ્યો, આ તમામ બાબતોની આજે વિગતવાર વાત કરવી છે. પોલીસ ફરિયાદ મુજબ તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાત્રે અંદાજે સાડા નવ વાગે સગીરા ઘરેથી ચાલવા નીકળી. આ દરમિયાન વિસનગરના ડોસાભાઈ બાગ નજીકથી સગીરાનું બુલેટ પર બેસાડી અપહરણ કરવામાં આવ્યું. ન્યૂઝ કેપિટલની ટીમ ડોસાભાઈ બાગ પહોંચી અને એ જાણવાનો પ્રયાસ કર્યો કે કેવી રીતે સગીરાને ત્યાંથી ઝડપી પાડવામાં આવી હતી.
ન્યૂઝ કેપિટલની ટીમ આજે વિસનગર પહોંચી છે અને આ ઘટનાક્રમ કેવી રીતે થયો તે મેં આપને બતાવવા જઈ રહ્યા છીએ. હું આપને જે બતાવી રહ્યો છું આ જ વિસનગરનો ડોસાભાઈ બાગ છે કે જ્યાં તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસની રાત્રે સાડા નવ કલાકે આજે ભોગ બનનાર સગીરા છે એ ચાલવા માટે નીકળી હતી અને તે વખતે પવન ઠાકોર અને વિજય ઠાકોર આ જ જગ્યાએ બુલેટ લઈને આવ્યા અને કિશોરીનું અપહરણ કરી અને તેને પિંડારિયા તળાવ નજીક એક ખુલ્લા ખેતરમાં લઈ જવાઈ અને આખો આ ઘટનાક્રમ શરૂ થયો. છ છ નરાધમોએ કિશોરીને સતત બે દિવસ સુધી ગોદી રાખી તેની ઉપર વારાફરતી દુષ્કર્મ ગુજાર્યું અને આ આખી જે ગેંગરેપની ઘટના છે તેના પડઘા આખા ગુજરાતમાં પડ્યા છે.
ડોસાભાઈ બાગથી સગીરાનું અપહરણ કરવામાં આવ્યું. આરોપી વિજય ઠાકોર અને પવન ઠાકોર બુલેટ પર બેસાડીને સગીરાને રાતના અંધારામાં પિંડિયારી તળાવ નજીકના ખેતરમાં લઈ ગયા, જ્યાં સગીરા પર બંને દુષ્કર્મ આચર્યું. ત્યાર પછી શું થયું તે પણ સાંભળો.
હું આપને જે જગ્યા બતાવી રહ્યો છું એ વિસનગરનો ત્રણ ટાવર છે. આ ત્રણ ટાવર આમ તો વિસનગરની ઓળખ છે, પણ વિસનગરની જે ચૌદ વર્ષ અને નવ મહિનાની દીકરી સાથે ગેંગરેપની ઘટના ઘટી તેમાં આ એક જગ્યા છે કે જ્યાં દીકરીને ડોસાભાઈ બાગથી વિજય ઠાકોર અને પવન ઠાકોર બુલેટ ઉપર લઈ ગયા. પિંડારિયા તળાવ નજીક એક ખુલ્લા ખેતરમાં તેની સાથે ગેંગરેપ આચરવામાં આવ્યો. રાજ ઠાકોર અને તેના કાકાના દીકરાએ પણ તેની સાથે દુષ્કર્મ આચર્યું અને ત્યારબાદ દીકરીને આ જ જગ્યાએ છોડી દેવાઈ.
આ જગ્યાએથી ફરીથી સોહમ ઠાકોર નામનો એક શખ્સ તેને પોતાના એક્ટિવા ઉપર પરત પવન ઠાકોરની ઓફિસે લઈ ગયો હતો અને આ જગ્યાએથી ફરી એક વખત દીકરી સાથે યાતના જે ગુજારવામાં આવી એ યાતનાની શરૂઆતની સાક્ષી છે આ ત્રણ ટાવર, કે જ્યાં દીકરી પર જે અસહ્ય અત્યાચાર ગુજારવામાં આવ્યો, એક દીકરીની આબરૂ લેવામાં આવી, ત્યારે આ ત્રણ ટાવર આ ઘટનાનો સાક્ષી છે.
માસૂમ સગીરા રાતના અંધારામાં લાચાર હતી. તે કંઈ વિચારે તે પહેલા જ આરોપીઓએ પોતાના પ્લાન પ્રમાણે તેના પર દુષ્કર્મ ગુજારવાનો સિલસિલો ચાલુ રાખ્યો. છેલ્લે પ્રકાશ મોદી નામનો શખ્સ સગીરાને ઘરે મૂકવાના બહાને માયા બજાર તરફ લઈ ગયો અને પોતાના ઘરે લઈ જઈને બે દિવસ સુધી ગોંધી રાખી. એટલું જ નહીં, તેના પર નિર્દયતાપૂર્વક દુષ્કર્મ આચર્યું. આખરે ચાર ઓક્ટોબરની રાત્રે શરૂ થયેલો સિલસિલો છ ઓક્ટોબર બપોરે બાર વાગે ક્યાં જઈને અટક્યો તે સાંભળો.
કે આ જગ્યાએ દીકરી પોતાના ઘરે ચાલતી ચાલતી જઈ રહી હતી તે વખતે પ્રકાશ મોદી નામનો એક શખ્સ તેને તેના ઘરે પહોંચાડવાનો દિલાસો આપી અને પોતાના ઘરે લઈ ગયો, જ્યાં બે દિવસ સુધી દીકરીને પોતાના ઘરે ગોધી રાખી અને દીકરી સાથે વારંવાર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું. બે દિવસ પછી પ્રકાશ મોદીએ દેવ નામના એક શખ્સને બોલાવી અને દીકરીને આ સ્થળે છોડી દીધી અને ત્યારબાદ દીકરી પોતાના ઘરે પહોંચી અને પોતાના સાથે જે અમાનુષી અત્યાચાર ગુજારવામાં આવ્યો તે અમાનુષી અત્યાચારની ઘટના દુઃખભરી દાસ્તાન પોતાના પરિવારને વર્ણવી. બે દિવસથી દીકરી ગુમ હતી, પરિવાર શોધી રહ્યો હતો. એક તરફ પરિવાર પોલીસને પોતાની દીકરી ગુમ થવાની વાત જાણ કરી હતી, પોલીસ પણ દીકરીને શોધી રહી હતી, તો બીજી તરફ પ્રકાશ મોદી સતત બે દિવસ સુધી પોતાના ઘરમાં આ દીકરી ઉપર દુષ્કર્મ ગુજારી રહ્યો હતો. પેલા પવન ઠાકોર, વિજય ઠાકોર, રાજ ઠાકોર, રાજ ઠાકોરનો કાકાનો દીકરો સોહમ ઠાકોર, પ્રકાશ મોદી અને દેવ, આ તમામે ચૌદ વર્ષ અને નવ મહિનાની દીકરી સાથે સતત બે દિવસ સુધી દુષ્કર્મ ગુજાર્યું.
આરોપીઓની હિંમત એટલી વધી ગઈ હતી કે તેમણે સગીરા પર દુષ્કર્મ આચર્યા બાદ તેને ધમકી પણ આપી. આરોપીઓએ સગીરાને કહ્યું હતું કે તું જ્યાં સુધી આ ઘટના વિશે કોઈને કહીશ તો તને જાનથી મારી નાખીશું. તેવામાં વિસનગર જેવી સંસ્કારી નગરીમાં પોતાનો રોફ જમાવનારા આરોપીઓ છે કોણ અને તેમના આ ગુનાહિત કૃત્ય માટે કોણ જવાબદાર છે તે પણ સાંભળો.
આ ઘટનાએ સમગ્ર વિસનગરને હચમચાવી નાખ્યું છે. જોકે વિસનગર પોલીસ તે હવે તેનું કાર્ય કરી રહી છે. વિસનગર પોલીસે આ તમામ આરોપીઓને પકડી લીધા છે અને તમામને આઠ દિવસના રિમાન્ડ ઉપર સોંપવામાં આવ્યા છે. પરંતુ સવાલ એ થાય છે કે આ આરોપીઓની હિંમત આ હિંમતમાં પાછળ જવાબદાર કોણ? કહેવાય છે કે જે આરોપી છે એ આરોપીના પિતા અને દાદાનો ભૂતકાળ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલો છે અને તેમની આ ગુનાહિત પ્રવૃત્તિઓને અત્યાર સુધી કોણ છાવરતું હતું તે સૌથી મોટો સવાલ છે. વિસનગરમાં કદાચ નાનામાં નાના બાળકને પણ ખબર હશે કે આરોપીઓના જે પિતા છે અને તેના દાદાનો વ્યવસાય શું છે, અને આ વ્યવસાય સમગ્ર જિલ્લાની પોલીસ જાણતી હતી, છતાં તેમને કેમ છાવરવામાં આવ્યા, તેમને અત્યાર સુધી તેમની સામે કેમ એક્શન ના લેવામાં આવી, ત્યારે આટલી મોટી ઘટનાને તેઓ અંજામ આપી શક્યા. ભૂતકાળમાં આ જ આરોપીઓ કે જે તેમનો વિડીયો હથિયારો સાથે વાયરલ થયેલો છે, તેઓ વારંવાર સોશિયલ મીડિયામાં અવનવી કરતૂતો કરવા માટે જાણીતા હતા, કુખ્યાત હતા. આમ છતાં તેમની સામે કોઈ કડક કાર્યવાહી ના થઈ અને આ કારણે કદાચ એક ચૌદ વર્ષથી અને નવ મહિનાની કિશોરી સાથે આ પ્રકારનું દુષ્કર્મ આચરવાની તેમની હિંમત જાગી. ત્યારે આ ઘટના પાછળ આખરે જવાબદાર કોણ, એક સૌથી મોટો સવાલ છે.
હાલ સગીરાના પરિવારથી લઈને વિસનગરના બીજા લોકો પણ ચિંતિત છે, કારણ કે વિસનગરમાં આ પ્રકારની ઘટના પહેલા ક્યારે જોઈ નથી અને તેના કારણે હવે રાત્રિના સમય દરમિયાન લોકો પોતાની દીકરીઓને ઘરેથી એકલી મોકલતા પણ ડરી રહ્યા છે. આશા રાખીએ કે પોલીસ હવે જે ગુનેગારો છે તેમની સામે કડકમાંથી કડક કાર્યવાહી કરીને લોકોનો ડર દૂર કરે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.